Gujarat Police દિવસે ને દિવસે મજબૂત થવાની જગ્યા પર ભાજપ સરકારથી ડરતી હોય તેવું લાગે છે. શાસક પક્ષની તરફેણ નહીં કરનારા પોલીસ અધિકારીઓ હાંસિયામાં ધકેલાઈ ગયા હોવાના અનેક દાખલાઓ આપણે જોયા છે. જે પણ અધિકારીએ કોઈ પણ ઘટનામાં ન્યાયિક કાર્યવાહીની માંગ કરી છે તે પોલીસ અધિકારીઓ લગભગ હવે કોઈ જ હોદ્દા પર નથી રહ્યા. નેતાઓની ખુશામત કરીને આઈપીએસ અધિકારીઓ મલાઈદાર નિમણૂક મેળવે છે. આજે આપણે સૌ જાણીએ છીએ કે રાજ્યનું કોઈ પણ શહેર હોય કે જિલ્લો, તેમાં થતી પીઆઈ, પીએસઆઈની નિમણૂક પણ રાજકીય ભલામણથી થાય છે. વર્ષોથી ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ જેની સરકાર તેની ભક્તિના મંત્ર પર કાર્યરત છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. અમદાવાદના Rajiv Gandhi Bhavan ખાતે બનેલી પથ્થરમારાની ઘટનામાં પોલીસે Bjp ના કાર્યકરો સામે ગુનો નોંધવામાં દેખીતી રીતે પાછીપાની કરી. Rahul Gandhi ની અમદાવાદ મુલાકાતની જાહેરાત થતાં જ પોલીસ કમિશનર GS મલિકને ભાજપ કાર્યકરો સામે ગુનો નોંધવા આદેશ આપવાની ફરજ પણ પડી. શાસક પક્ષના નેતા કાર્યકરો સામે કાર્યવાહી કરવામાં ગુજરાત પોલીસના ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ નબળા પુરવાર થયા છે. સુરત શહેરના બિલ્ડરનું અપહરણ કરી લાખો રૂપિયાના ચેક લખાણ મેળવી લેનારા ભાજપના કોર્પોરેટર અમિત રાજપૂત પણ ભૂગર્ભમાં ઉતરી ગયા. અમિત રાજપૂત સામે પુરાવાઓ સાથે બબ્બે અરજી કરવામાં આવી હોવા છતાં Surat Police કાર્યવાહી નહીં કરી અમિત રાજપૂતને છાવરી રહી છે. અમદાવાદ, સુરત જેવી સ્થિતિ આખા રાજ્યમાં છે. અધિકારીઓને સમજાઈ ગયું છે કે જો નેતાઓની ચાકરી નહીં કરીએ તો આપણે એવી જગ્યા પર ફેંકાઈ જઈશું કે આપણને કોઈ ઓળખશે પણ નહીં. સુરત શહેર પોલીસ ભારતીય જનતા પાર્ટીના નતમસ્તક છે તેવું સાફ દેખાઈ રહ્યું છે. ગંભીર આક્ષેપો અને ઘટનાને સમર્થન આપતા પુરાવા હોવા છતાં સુરતની Godadara Police બિલ્ડર પ્રમોદ ગુપ્તાની ફરિયાદ નોંધવાના બદલે માત્ર અરજી લીધી. માથાભારે શખ્સો સાથે આવેલા bjp councillor અને શાસક પક્ષના પૂર્વ નેતા અમિત રાજપૂતે નાણાકીય વિવાદમાં બિલ્ડર પ્રમોદ ગુપ્તાનું અપહરણ કર્યું. કોર્પોરેટર અમિત રાજપૂતે પ્રમોદ ગુપ્તાને પોતાની ઓફિસમાં ગોંધી રાખી લાખો રૂપિયાના ચેક, કાર અને રોકડા પણ લૂંટી લીધાનો આરોપ છે. આ ઘટનાને સમર્થન આપતા સીસીટીવી ફૂટેજ અને સાક્ષી હોવા છતાં Godadara Police ફરિયાદ નોંધવાની ના પાડી દીધી. તો આમાં તો સાફ દેખાઈ રહ્યું છે કે પોલીસ ભાજપની સારી રીતે સેવા ચાકરી કરી રહી છે.
Rahul ગાંધીએ સંસદમાં આપેલા નિવેદન બાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ 2 જુલાઈએ વહેલી સવારે Rajiv Gandhi ભવનમાં Rahul ગાંધીના ફોટા પર કાળો કલર લગાવી કોંગ્રેસના ઝંડા અને પોસ્ટરો ફાડ્યા. આ જ દિવસે બપોરે 4 વાગે BJP VHP કાર્યકરો કોંગ્રેસ ભવન ખાતે ફરી વિરોધ કરવા પહોંચ્યા અને પોલીસની હાજરીમાં બંને પક્ષોના કાર્યકર નેતાઓએ એકબીજા પર પથ્થરમારો કર્યો. ellisbridge police એ પથ્થરમારાની ઘટનામાં 2 જુલાઈની રાતે એક ફરિયાદ સરકાર તરફે નોંધી. બીજી ફરિયાદ ભાજપ યુવા મોરચા પ્રમુખ અમદાવાદ Vinay Desai એ નોંધાવી. ફરિયાદમાં વિનય દેસાઈની ઘટના સ્થળે ઉપસ્થિતિ હોવા છતાં અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ Himmatsinh પટેલે નોંધાવેલી ફરિયાદમાં વિનયના નામનો ઉલ્લેખ જ જોવા ન મળ્યો. આ ઉપરાંત ભાજપ કોંગ્રેસે નોંધાવેલી ફરિયાદમાં અનેક આરોપીઓના નામ છુપાવવાનો ખેલ ખેલાયો. વાસણા PI RN પટેલને તમામ મામલે પૂછતા ભાજપના એક પણ આરોપી કાર્યકરની ધરપકડ કરાઈ નથી અને તપાસ ચાલુ છે તેમ જાણવા મળ્યું અને કોંગ્રેસના 5 કાર્યકર હાલ જેલવાસ ભોગવી રહ્યા છે. અહીંયા તો એવું થયું કે જો તમે સ્વરક્ષણ માટે હથિયાર ઉગામો તો પણ તમારે જેલમાં તો જવું પડે. આમાં સાફ દેખાઈ રહ્યું છે કે કોંગ્રેસ કાર્યાલય પર પથ્થરમારો થયો તો ફરિયાદ કોંગ્રેસના કાર્યકરો પર જ થઈ, ભાજપના નેતાઓ તો છટકી ગયા. સવાલ એ છે કે જો કોંગ્રેસે ભાજપ કાર્યાલય પર પથ્થરમારો કર્યો હોત અને ભાજપ કાર્યકરોએ સામા પક્ષે પથ્થર માર્યા હોત તો પણ શું ભાજપ કાર્યકરો પર ફરિયાદ થાત? તથ્યહીન ઘટનામાં ખંડણીની ફરિયાદ દાખલ કરી કથિત આરોપીઓની ધરપકડ કરવાનો આદેશ કરનારા Ahmedabad police commissioner Gyanendra Singh Malik ભાજપથી ડરે છે. Rajiv Gandhi Bhavan પર જે પથ્થરમારાના બનાવની ફરિયાદે અમદાવાદની પોલ ખોલી નાખી છે. પથ્થરમારાના દ્રશ્યો અમદાવાદ પોલીસ કમિશનરથી લઈને કોન્સ્ટેબલ સુધીના સૌ કોઈએ જોયા, છતાં એકતરફી કાર્યવાહી કરવામાં આવી. Rahul Gandhi અમદાવાદ આવવાની જાહેરાત કરતા જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ દોડતા થઈ ગયા અને ઘટનાના 48 કલાક બાદ ભાજપ કાર્યકરો સામે ફરિયાદ નોંધવામાં આવી. પણ સવાલ એ છે કે જો પોલીસ બધું જાણતી હોય તો પણ કેમ ભાજપના નેતાઓને પકડી શકતી નથી? જે ગુનેગારોનો કોલર પકડી જેલ હવાલે કરે છે તે પોલીસ અધિકારીઓ ભાજપના નેતાઓના તળિયા કેમ ચાટે છે? કેમ આવા અધિકારીઓને મલાઈદાર સ્થાનેથી હટાવવાનો સૌથી મોટો ડર સતાવી રહ્યો છે? હવે એવું લાગે છે કે જેની સરકાર તેની ભક્તિના મંત્ર પર અત્યારના અધિકારીઓ કાર્ય કરી રહ્યા છે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.